કેમ છો, મજામાં? ગુજરાતી બિઝનેસ ક્લાસમાં આપનું સ્વાગત છે. આપણે ગુજરાતીઓ માટે વ્યાપાર એટલે ફક્ત નફો નહીં, એક જુસ્સો છે, એક જીવનશૈલી છે. અમદાવાદની ગલીઓથી લઈને સુરતના ડાયમંડ બજારો સુધી, વડોદરાની દાબેલીની લારીઓથી લઈને રાજકોટની કિરાણાની દુકાનો સુધી, ગુજરાતમાં વ્યાપાર એટલે આપણું ગૌરવ. પણ એક સવાલ છે, ભાઈઓ અને બહેનો, તમે તમારા વ્યાપારને શું નામ આપો છો? ના, ના, હું તમારી દુકાનનું નામ નથી પૂછતો. હું પૂછું છું, તમારો વ્યાપાર બજારમાં કેવી રીતે ઓળખાય છે? જ્યારે ગ્રાહકો તમારી દુકાનનું નામ સાંભળે, તો શું એમના મનમાં એક ચોક્કસ ચિત્ર ઊભું થાય છે? શું એ ગ્રાહકો કહે, આજે તો ફલાણી દુકાનેથી જ ખરીદીશ, એની ગુણવત્તા પર ભરોસો છે? જો નહીં, તો તમારે આજે એક મહત્વની વાત જાણવી જોઈએ, બ્રાન્ડ આઈડેન્ટિટી શું છે? ચાલો, એક નાની વાત કરું, જે તમને આ વાત સમજવામાં મદદ કરશે. સુરતના એક ડાયમંડના વેપારી મહેશભાઈની દુકાનની વાત છે. મહેશભાઈની દુકાન ઘણી જાણીતી હતી. ગ્રાહકો આવતા, ડાયમંડ ખરીદતા, નફો પણ સારો થતો. પણ એક દિવસ એક નવો ગ્રાહક આવ્યો, જે દુબઈથી આવેલો હતો. એણે ડાયમંડ જોયા, ગમ્યા, પણ ખરીદતા પહેલા એક વાત કહી જે મહેશભાઈને ચોંકાવી દીધા. એ ગ્રાહકે કહ્યું, મહેશભાઈ, તમારી દુકાનનું નામ તો સાંભળ્યું છે, ડાયમંડ પણ સારા છે, પણ ખબર નહીં કેમ, તમારી ઓળખ બજારમાં ઝાંખી લાગે છે. એવું લાગે છે કે તમે બીજી દુકાનો જેવા જ છો. મહેશભાઈને આ વાત ચોંટી ગઈ. એમને ખબર જ નહોતી કે એમના વ્યાપારની ઓળખ એટલે બ્રાન્ડ આઈડેન્ટિટી એટલી મહત્વની હોય છે. એમની દુકાનનો લોગો એક સામાન્ય ડાયમંડનું ચિત્ર હતું, કોઈ ખાસ રંગો નહોતા, કોઈ વાર્તા નહોતી. ગ્રાહકોને એમની દુકાન યાદ રહે એવું કશું ખાસ નહોતું. આજે આપણે એ જ વાત કરવાના છીએ, બ્રાન્ડ આઈડેન્ટિટી શું છે? એ ગુજરાતી વેપારીઓ, ખાસ કરીને અમદાવાદથી ખેડા સુધીના નાના મોટા વેપારીઓ માટે શા માટે જરૂરી છે? અને સૌથી મહત્વનું, તમે તમારા વ્યાપારને દિવાળીના દીવા જેવો ચમકતો કેવી રીતે બનાવી શકો, જેથી ગ્રાહકો દૂરથી જ તમારી દુકાન તરફ ખેંચાઈ આવે? ચાલો, એક બીજું ઉદાહરણ લઈએ. વડોદરાની એક દાબેલીની લારીની વાત કરું. રાજુભાઈની દાબેલીની લારી એટલી ફેમસ છે કે લોકો લાઈન લગાવે છે. શું કારણ છે? એમની દાબેલીનો સ્વાદ તો એકદમ લાજવાબ છે, પણ એનાથી પણ વધુ એમની લારીનું નામ, રાજુની રસદાર દાબેલી, અને એક નાનકડો લાલ પીળો લોગો, જે લોકોને યાદ રહી જાય. ગ્રાહકોને એ લાગણી આવે કે આ દાબેલી ખાસ છે, ઘરની છે. આ જ છે બ્રાન્ડ આઈડેન્ટિટીની તાકાત. પણ એક સવાલ તમારા મનમાં આવતો હશે, શું નાના વેપારીઓ, જેમ કે ખેડાના કિરાણાની દુકાનવાળા કે ભાવનગરના ફરસાણની લારીવાળા, ખરેખર બ્રાન્ડ આઈડેન્ટિટી બનાવી શકે? શું આ ફક્ત મોટી કંપનીઓ, જેમ કે અમૂલ કે રિલાયન્સ, માટે જ છે?
ના ભાઈ ના. આજે આપણે શીખીશું કે નાનામાં નાનો વેપારી પણ પોતાની ઓળખ બનાવી શકે અને એ ઓળખ એના વ્યાપારને બજારમાં ચમકાવી શકે. તો શું તમે તૈયાર છો? ચાલો આગળ વધીએ અને જાણીએ કે બ્રાન્ડ આઈડેન્ટિટીનું રહસ્ય શું છે અને એ તમારા વ્યાપારને કેવી રીતે બદલી શકે. પ્રકરણ એક, બ્રાન્ડ આઈડેન્ટિટી શું છે? ચાલો આપણે સીધા મુદ્દા પર આવીએ. બ્રાન્ડ આઈડેન્ટિટી એટલે શું? સાદી ભાષામાં કહું તો, બ્રાન્ડ આઈડેન્ટિટી એટલે તમારા વ્યાપારનું એક ખાસ રૂપ, એક ખાસ ઓળખ, જે ગ્રાહકોના મનમાં ચોંટી જાય. જેવી રીતે નવરાત્રિમાં એક ખાસ ગરબાનો ડ્રેસ જોઈને તમે કહો કે આ તો ફલાણી ડિઝાઇનરનો છે, એવી જ રીતે તમારા વ્યાપારની ઓળખ ગ્રાહકોને યાદ રહેવી જોઈએ. આ ઓળખમાં શું શું આવે? તમારો લોગો, તમારા વ્યાપારના રંગો, તમારી વાર્તા અને એ લાગણી જે ગ્રાહકોને તમારી સાથે જોડે. ચાલો એક ઉદાહરણથી સમજીએ. તમે જ્યારે ગુજરાતના કોઈ ફરસાણની દુકાનમાં જાઓ અને એક ખાસ મસાલાની સુગંધ આવે, જેમ કે ધાણી જીરું કે લસણનો ટેસ્ટ, અને તમને ખબર પડી જાય કે આ ફરસાણ તો ફલાણી દુકાનનું જ છે. આ શું છે? આ છે બ્રાન્ડ આઈડેન્ટિટી. એ ફરસાણની દુકાને પોતાનો એક ખાસ સ્વાદ, એક ખાસ પેકિંગ અને એક ખાસ નામ બનાવ્યું, જે ગ્રાહકોને યાદ રહે. બસ, આ જ છે બ્રાન્ડ આઈડેન્ટિટી, એક એવી ઓળખ જે તમારા વ્યાપારને બજારમાં અલગ બનાવે. હવે એક સ્થાનિક ઉદાહરણ લઈએ, જે ગુજરાતીઓને ખૂબ સમજાશે. અમદાવાદના એક ચા નાસ્તાની લારીવાળા રમેશભાઈની વાત કરું. રમેશભાઈની લારીનું નામ છે ચાયનો ચટકો. નામ જ સાંભળીને લાગે કે આમાં કંઈક ખાસ છે, નહીં? એમનો લોગો ખૂબ સરળ છે, એક નાનકડો ચાનો કપ, જેની આસપાસ થોડી વરાળ દેખાય, જે ચાની ગરમાહટ દર્શાવે. રમેશભાઈ દરેક ગ્રાહકને એક જ વાત કહે છે, અમારી ચા પીઓ, દિલ ખુશ થઈ જશે. આ નાની વાત, એ લોગો અને એ ચાનો ખાસ સ્વાદ, આ બધું મળીને ચાયનો ચટકો ની બ્રાન્ડ આઈડેન્ટિટી બનાવે છે. જ્યારે અમદાવાદના લોકો ચા પીવા જાય, તો ઘણા લોકો ખાસ ચાયનો ચટકો પાસે જાય, કારણ કે એમને એ લાગણી ગમે છે, એ ઓળખ ગમે છે. ચાલો બીજું એક ઉદાહરણ લઈએ, જે નાના વેપારીઓને સમજાય. રાજકોટમાં એક નાની ખાખરાની દુકાન છે, જેનું નામ છે મમ્મીનો ખાખરો. એમનું પેકિંગ લીલા અને સફેદ રંગનું છે, જે ઘરે બનાવેલી તાજગી દર્શાવે. એમનો લોગો એક સાદી મમ્મીની આકૃતિ છે, જે ખાખરો બનાવે છે. અને એમની ટેગલાઇન છે, ઘર જેવો સ્વાદ, પ્રેમથી બનાવેલો. હવે જ્યારે કોઈ રાજકોટમાં ખાખરો ખરીદવા જાય, તો એમને મમ્મીનો ખાખરો યાદ આવે, કારણ કે એ લોગો, એ રંગો અને એ વાર્તા એમના મનમાં બેસી ગયા છે. આ જ છે બ્રાન્ડ આઈડેન્ટિટીનો જાદુ, એ તમારા વ્યાપારને ગ્રાહકોના દિલમાં સ્થાન આપે છે. પણ થોડીક વાર રોકાઈએ. તમે વિચારતા હશો, આ બધું તો સરસ છે, પણ આ બ્રાન્ડ આઈડેન્ટિટી ખરેખર ગુજરાતના નાના વેપારીઓ માટે મહત્વની છે?
શું ખેડાના કિરાણાની દુકાનવાળા કે ભાવનગરના ફરસાણની લારીવાળાને આની જરૂર છે? શું આ ફક્ત મોટી કંપનીઓ, જેમ કે અમૂલ કે હલ્દીરામ, માટે જ છે? ના, ના ભાઈ. બ્રાન્ડ આઈડેન્ટિટી દરેક વેપારી માટે મહત્વની છે, નાનો હોય કે મોટો. શા માટે, એ જાણવા માટે ચાલો આગળના પ્રકરણમાં જઈએ. પ્રકરણ બે, બ્રાન્ડ આઈડેન્ટિટી શા માટે જરૂરી છે? ચાલો હવે આપણે વાત કરીએ કે બ્રાન્ડ આઈડેન્ટિટી આખરે શા માટે આટલી મહત્વની છે, ખાસ કરીને આપણા ગુજરાતી વેપારીઓ માટે. ગુજરાતના બજારો એટલે એકદમ ગજબજાટ. અમદાવાદના સી જી રોડ પર જાઓ, એક જ લાઇનમાં દસ બાર ફરસાણની દુકાનો દેખાશે. સુરતના ટેક્સટાઇલ માર્કેટમાં દરેક ગલીમાં સેંકડો શોરૂમ્સ હોય. વડોદરામાં દાબેલીની લારીઓની તો ગણતરી જ નથી. આટલી હરીફાઈમાં ગ્રાહકોને શા માટે તમારી પાસે આવવું જોઈએ? શું ખાસ છે તમારા વ્યાપારમાં? બ્રાન્ડ આઈડેન્ટિટી એટલે તમારો એ ખાસ રંગ, એ ખાસ ચમક, જે નવરાત્રીના મેળામાં એક ઝગમગતા સ્ટોલ જેવું દેખાય અને ગ્રાહકોને દૂરથી જ ખેંચી લાવે. બ્રાન્ડ આઈડેન્ટિટીનું સૌથી મોટું કામ શું છે? એ ગ્રાહકોનો ભરોસો વધારે છે. જ્યારે ગ્રાહકો તમારો લોગો જુએ, તમારા વ્યાપારનું નામ સાંભળે કે તમારું પેકિંગ હાથમાં લે, તો એમને એકદમ ખાતરી થવી જોઈએ કે આ વ્યાપારી પાક્કો છે, એની ગુણવત્તા પર ભરોસો છે. આ ભરોસો એટલે ગ્રાહકોની વફાદારી. એકવાર ગ્રાહક તમારા પર ભરોસો કરે, તો એ હંમેશા તમારી પાસે જ આવશે, ભલે બાજુની દુકાન થોડી સસ્તી હોય. ચાલો એક ઉદાહરણ લઈએ. રાજકોટના એક કિરાણાની દુકાનવાળા હસમુખભાઈની વાત કરું. હસમુખભાઈએ એમની દુકાનનું નામ રાખ્યું ઘરનું કિરાણું. એમનો લોગો ખૂબ સરળ છે, એક નાનકડું ઘરનું ચિત્ર, જે ગ્રાહકોને ઘરની હૂંફ આપે. એમની દુકાનનું પેકિંગ, બેગ અને સાઇનબોર્ડ બધું એક જ લીલા સફેદ રંગમાં. હસમુખભાઈ દરેક ગ્રાહકને એવું લાગે કે એ ઘરેથી જ ખરીદી કરે છે. આજે ઘરનું કિરાણું રાજકોટની સૌથી લોકપ્રિય કિરાણાની દુકાનોમાં ગણાય છે. ગ્રાહકો કહે છે, હસમુખભાઈ પાસે જઈએ, એની ચીજો શુદ્ધ હોય અને સેવા ઘર જેવી હોય. આ ભરોસો બનાવ્યો બ્રાન્ડ આઈડેન્ટિટીએ. બીજું મોટું કારણ, બ્રાન્ડ આઈડેન્ટિટી તમને બજારમાં અલગ ઓળખ આપે છે. ગુજરાતના બજારોમાં હરીફાઈ એટલી છે કે ગ્રાહકો પાસે ઘણા વિકલ્પો હોય. જો તમારી દુકાન કે વ્યાપાર બીજા જેવો જ લાગે, તો ગ્રાહક શા માટે તમને પસંદ કરે? બ્રાન્ડ આઈડેન્ટિટી તમને એક ખાસ જગ્યા આપે છે. ચાલો બીજું એક ઉદાહરણ લઈએ. ભાવનગરમાં એક નાની નમકીનની દુકાન છે, જેનું નામ છે સ્વાદનો સાગર. એમનો લોગો એક નાનકડો દરિયાઈ તરંગ છે, જે ભાવનગરના દરિયાકાંઠા સાથે જોડાય છે. એમની ટેગલાઇન છે, ભાવનગરનો સ્વાદ, દરેક ઘરમાં. એમનું પેકિંગ નીલા રંગનું છે, જે દરિયાની યાદ અપાવે. હવે જ્યારે કોઈ ભાવનગરમાં નમકીન ખરીદવા જાય, તો સ્વાદનો સાગર એમના મનમાં પહેલો આવે, કારણ કે એ ઓળખ અલગ છે, એ લાગણી અલગ છે.
આજે એ દુકાન ભાવનગરની સૌથી જાણીતી નમકીનની દુકાનોમાંથી એક છે, અને એનું કારણ છે એમની મજબૂત બ્રાન્ડ આઈડેન્ટિટી. એક બીજી વાત, બ્રાન્ડ આઈડેન્ટિટી તમારા વ્યાપારને યાદગાર બનાવે છે. ગ્રાહકોનું ધ્યાન ખેંચવું એટલે નવરાત્રિમાં ગરબાના ટોળામાંથી એક ખાસ ડાન્સરની જેમ ચમકવું. જો તમારી ઓળખ મજબૂત હશે, તો ગ્રાહકો તમને ભૂલશે નહીં. ઉદાહરણ તરીકે, જ્યારે તમે અમૂલનો લોગો, એ નાની છોકરી, જુઓ, તો તમને તરત યાદ આવે કે આ ગુજરાતની પોતાની બ્રાન્ડ છે. એ જ રીતે તમારો વ્યાપાર પણ ગ્રાહકોના મનમાં એવી જ ઓળખ બનાવી શકે. પણ આ બધું બનાવવા માટે શું શું જોઈએ? લોગો, રંગો, વાર્તા, આ બધું કેવી રીતે તૈયાર થાય? ચાલો આગળના પ્રકરણમાં જઈએ અને આ રહસ્ય ખોલીએ. પ્રકરણ ત્રણ, બ્રાન્ડ આઈડેન્ટિટીના મુખ્ય ભાગો. હવે આપણે એકદમ મજાના મુદ્દા પર આવીએ છીએ, બ્રાન્ડ આઈડેન્ટિટી બનાવવા માટે શું શું જોઈએ? એટલે કે તમારા વ્યાપારની એ ખાસ ઓળખ, જે ગ્રાહકોના મનમાં બેસી જાય, એ બનાવવા માટેના મુખ્ય ઘટકો શું છે? સાદી ભાષામાં કહું તો બ્રાન્ડ આઈડેન્ટિટીના ત્રણ મુખ્ય ભાગો છે: લોગો, રંગો અને વાર્તા. આ ત્રણેય એટલા મહત્વના છે જેવું ગુજરાતી થાળીમાં દાળ, શાક અને રોટલી. એક પણ ચૂકે તો મજા ન આવે. ચાલો આ દરેક ભાગને એક એક કરીને સમજીએ. એક. લોગો. સૌથી પહેલા વાત કરીએ લોગોની. લોગો એટલે તમારા વ્યાપારનું એક ચિત્ર, એક નિશાની, જે ગ્રાહકો એક જ નજરે ઓળખી લે. પણ ધ્યાન રાખો, લોગો ખૂબ સરળ હોવો જોઈએ, એટલે કે એકદમ સીધો સાદો, જેથી ગ્રાહકોને યાદ રહે. ચાલો એક ઉદાહરણ લઈએ, જે આપણા ગુજરાતીઓના દિલમાં વસેલું છે, અમૂલની નાની છોકરી. જ્યારે તમે એ નાની છોકરીનો લોગો જુઓ, લાલ ડોટવાળી બ્લુ ડ્રેસમાં, તો તમને તરત યાદ આવે કે આ અમૂલ છે, ગુજરાતની પોતાની બ્રાન્ડ. એ લોગો એટલો સરળ છે કે બાળકથી લઈને બુઢા સુધી બધાને યાદ રહે. એ જ રીતે તમારા વ્યાપારનો લોગો પણ એવો હોવો જોઈએ જે ગ્રાહકો એક જ નજરે ઓળખી લે. ઉદાહરણ તરીકે, અમદાવાદની એક નાની બેકરી, ખુશ્બુ બેકરી, નો લોગો એક નાનકડી બ્રેડની આકૃતિ છે, જે ગ્રાહકોને તરત યાદ આપે કે અહીંથી તાજી અને સ્વાદિષ્ટ બેકરીની વસ્તુઓ મળશે. લોગો એટલે તમારા વ્યાપારનો ચહેરો, એને ક્યારેય જટિલ ન બનાવો. બે. રંગો. બીજો મહત્વનો ભાગ છે રંગો. રંગો એટલે ફક્ત દેખાવ નહીં, એ લાગણી જગાડે છે. દરેક રંગનો પોતાનો એક મૂડ હોય છે. ઉદાહરણ તરીકે, લાલ રંગ ઉત્સાહ અને જોશ દર્શાવે, જેમ કે નવરાત્રિના ગરબામાં લાલ ચણિયાચોળી. લીલો રંગ શાંતિ અને તાજગી આપે, જેમ કે ઘરે બનાવેલા અથાણાની લાગણી. લીલો રંગ ભરોસો અને વિશ્વાસ જગાડે, એટલે જ ઘણી ટેક કંપનીઓ નીલો રંગ વાપરે. તમારે તમારા વ્યાપારનો મૂડ નક્કી કરવાનો છે, તમે ગ્રાહકોને કેવી લાગણી આપવા માંગો છો? જો તમે ઉત્સાહી અને યુવાન વાઇબ આપવા માંગો, તો લાલ કે નારંગી રંગ પસંદ કરો.
જો તમે શાંત અને ઘરેલું લાગણી આપવા માંગો, તો લીલો કે સફેદ રંગ સારો. ચાલો એક ઉદાહરણ લઈએ. વડોદરાની એક નાની ચણાની લારી, મસ્તીની ચણા, નું પેકિંગ લાલ પીળા રંગમાં છે, જે ગુજરાતી ખાણીપીણીનો જોશ અને મજા દર્શાવે. ગ્રાહકો એ પેકિંગ જોઈને જ ખેંચાઈ આવે, કારણ કે એ રંગો એમનામાં ઉત્સાહ જગાડે. ત્રણ. વાર્તા. ત્રીજો અને ખૂબ મહત્વનો ભાગ છે વાર્તા. તમારા વ્યાપારની વાર્તા એટલે તમારી યાત્રા, તમારો સંઘર્ષ, તમારો જુસ્સો. ગ્રાહકોને ફક્ત પ્રોડક્ટ નથી જોઈતી, એમને એક લાગણી જોઈએ, એક જોડાણ જોઈએ. તમારા વ્યાપારની શરૂઆત કેવી થઈ? તમે શા માટે આ વ્યાપાર કરો છો? ઉદાહરણ તરીકે, અમારો વ્યાપાર એક હજાર નવસો નેવુંમી પરિવારે શરૂ કરેલો છે અને અમે ગુજરાતી સ્વાદને જીવંત રાખીએ છીએ. આવી વાર્તા ગ્રાહકોના દિલને સ્પર્શે. ચાલો એક સ્થાનિક ઉદાહરણ લઈએ. સુરતની મનીષાબેનની અથાણાની દુકાનની વાત કરું. એમની દુકાનનું નામ છે મનીષાના મસાલેદાર અથાણા. એમનો લોગો લીલો છે, જે ઘરે બનાવેલા અથાણાની તાજગી દર્શાવે. પણ એમની સૌથી મોટી તાકાત છે એમની વાર્તા: ઘરે બનાવેલા અથાણા, પ્રેમથી, મારી દાદીની રેસીપીથી. ગ્રાહકો જ્યારે આ વાર્તા સાંભળે, તો એમને લાગે કે આ અથાણા ફક્ત ખાવાની વસ્તુ નથી, એક પરંપરા છે, એક પ્રેમ છે. આજે મનીષાબેનના અથાણા સુરતના મેળાઓમાં અને ઘરે ઘરે ખૂબ વેચાય છે, અને એનું કારણ છે એમની મજબૂત બ્રાન્ડ આઈડેન્ટિટી. આ ત્રણ ભાગો, લોગો, રંગો અને વાર્તા, એકસાથે મળીને તમારા વ્યાપારને એક અનોખી ઓળખ આપે છે. પણ એક સવાલ, આ બધું ખરેખર કેવી રીતે બનાવવું? શું નાના વેપારીઓ, જેમ કે ખેડાના કિરાણાવાળા કે વડોદરાની લારીવાળા, આ બધું કરી શકે? ચાલો આગળના પ્રકરણમાં જઈએ અને જાણીએ કે આ ઓળખ કેવી રીતે તૈયાર કરવી. પ્રકરણ ચાર, બ્રાન્ડ આઈડેન્ટિટી કેવી રીતે બનાવવી. હવે આપણે એકદમ વ્યવહારિક વાત પર આવીએ છીએ, બ્રાન્ડ આઈડેન્ટિટી ખરેખર બનાવવી કેવી રીતે? ઘણા વેપારીઓ વિચારે છે કે બ્રાન્ડ આઈડેન્ટિટી બનાવવી એટલે મોટી કંપનીઓ જેવું ફેન્સી ડિઝાઇનર હાયર કરવું, લાખો રૂપિયા ખર્ચવા અને બધું જ ઝગમગાટવાળું કરવું. ના ભાઈ ના, બ્રાન્ડ આઈડેન્ટિટી બનાવવી એટલું મુશ્કેલ નથી. નાના નાના પગલાંથી શરૂઆત કરો અને તમે પણ તમારા વ્યાપારને ગુજરાતના બજારમાં ચમકાવી શકો. ચાલો ત્રણ સરળ પગલાં જોઈએ, જે નાના વેપારીઓથી લઈને સ્ટાર્ટઅપવાળા સુધી બધા માટે ઉપયોગી છે. એક. લોગો બનાવો. સૌથી પહેલું પગલું છે લોગો. લોગો એટલે તમારા વ્યાપારનું નામનું એક નાનકડું ચિત્ર, જે ગ્રાહકોના મનમાં બેસી જાય. હવે, લોગો બનાવવો એટલે કોઈ મોટું રોકેટ સાયન્સ નથી. આજકાલ કેનવા જેવી ફ્રી એપ્સ છે, જ્યાં તમે થોડી મહેનતથી સરળ અને સુંદર લોગો બનાવી શકો. બસ, એક વાત યાદ રાખો, લોગો સીધો સાદો હોવો જોઈએ, જેમ કે નવરાત્રીના ગરબાનો ડ્રેસ ઝગમગતો હોય, પણ આંખોને ન ચીડે.
જો તમને ડિઝાઇનની ખબર ન હોય, તો તમારા શહેરના સ્થાનિક ડિઝાઇનરને કામ સોંપો. ઉદાહરણ તરીકે, રાજકોટના એક નાના ફરસાણની દુકાનવાળા નરેશભાઈએ કેનવા પર પોતાનો લોગો બનાવ્યો, એક નાનકડી ચકલી, જે ગુજરાતી ફરસાણની ચટાકેદાર લાગણી દર્શાવે. આજે એમની દુકાન ચકલી ફરસાણ નામે રાજકોટમાં ફેમસ છે અને એ લોગો ગ્રાહકોને દૂરથી ખેંચે છે. એટલે શરૂઆત કરો, આજે જ કેનવા ખોલો કે તમારા ગામના ડિઝાઇનરને ફોન કરો. બે. એકસરખું રાખો. બીજું પગલું છે, બધું એકસરખું રાખો. એટલે તમારો લોગો, રંગો અને વાર્તા, આ બધું તમારા વ્યાપારના દરેક ભાગમાં એકસમાન હોવું જોઈએ. ઉદાહરણ તરીકે, તમારો લોગોના બિઝનેસ પ્રોફાઇલ પર, તમારા પેકિંગની થેલીઓ પર, દુકાનના સાઇનબોર્ડ પર અને જો ઓનલાઈન સેલ કરતા હો તો એના પોસ્ટ પર, બધે એક જ હોવો જોઈએ. આ એકસરખાપણું ગ્રાહકોના મનમાં તમારી ઓળખને મજબૂત કરે છે. જો તમે દરેક જગ્યાએ અલગ અલગ લોગો કે રંગો વાપરશો, તો ગ્રાહકો મૂંઝાઈ જશે, જેમ કે ગુજરાતી થાળીમાં દાળની જગ્યાએ કઢી આવે. ચાલો એક ઉદાહરણ લઈએ. ભાવનગરની એક નાની ખાખરાની દુકાન, ગુજરાતી ગરવો, એ એક સરળ લોગો બનાવ્યો, એક નાનકડો ગુજરાતી થાળીનો આકાર, લીલા સફેદ રંગમાં. એમણે આ લોગો અને રંગો એમના પેકિંગ, વોટ્સએપ ડીપી અને દુકાનના બોર્ડ પર એકસરખા રાખ્યા. આજે ગ્રાહકો એ લોગો જોઈને તરત ઓળખે કે આ ગુજરાતી ગરવો નો ખાખરો છે. એટલે એકસરખાપણું એટલે તમારી બ્રાન્ડની તાકાત. ત્રણ. ગ્રાહકોનો અભિપ્રાય લો. ત્રીજું અને ખૂબ મહત્વનું પગલું છે, ગ્રાહકોનો અભિપ્રાય લો. તમે ભલે ગમે એટલો સરસ લોગો બનાવો, રંગો પસંદ કરો, વાર્તા તૈયાર કરો, પણ જો ગ્રાહકોને એ ગમે નહીં, તો બધું વ્યર્થ. એટલે પાંચ ગ્રાહકોને, ભલે એ તમારા નજીકના ગ્રાહકો હોય કે નવા, પૂછો, તમને અમારા વ્યાપાર વિશે શું લાગે છે? અમારો લોગો, રંગો કે નામમાં શું બદલાવ જોઈએ? એમનો પ્રતિભાવ તમને એક સાચી દિશા બતાવશે. ચાલો એક ઉદાહરણ લઈએ. વડોદરાના એક ટેક સ્ટાર્ટઅપ, યુવા ટેકની વાત કરું. એમણે શરૂઆતમાં કેનવા પર એક સરળ લોગો બનાવ્યો, એક નાનકડું રોકેટ, લીલા રંગમાં, જે યુવાનોના ઉત્સાહને દર્શાવે. એમની વાર્તા હતી, ગુજરાતના યુવાનો માટે ટેક સોલ્યુશન્સ, સરળ અને સસ્તું. એમણે દસ ગ્રાહકોને પૂછ્યું, આ લોગો અને વાર્તા કેવી લાગે? ગ્રાહકોએ કહ્યું કે લોગો સરસ છે, પણ નીલો રંગ થોડો ઘેરો લાગે. એમણે નીલાને થોડો હળવો કર્યો અને આજે એ સ્ટાર્ટઅપ વડોદરામાં ખૂબ લોકપ્રિય છે. ગ્રાહકોનો અભિપ્રાય એટલે તમારો નકશો, એ તમને સાચી રીતે દોરી જશે. આ ત્રણ પગલાં, લોગો બનાવો, એકસરખું રાખો અને ગ્રાહકોનો અભિપ્રાય લો, તમારા વ્યાપારની બ્રાન્ડ આઈડેન્ટિટીને મજબૂત કરશે. પણ થોડું રોકાઈએ. ઘણા વેપારીઓ બ્રાન્ડ આઈડેન્ટિટી બનાવતી વખતે એક મોટી ભૂલ કરે છે, જે ગ્રાહકોને મૂંઝવણમાં મૂકી દે છે.
શું હશે એ ભૂલ? ચાલો આગળના પ્રકરણમાં જઈએ અને આ રહસ્ય ખોલીએ. પ્રકરણ પાંચ, સામાન્ય ભૂલો અને એને ટાળવાની રીત. હવે આપણે એક એવા મુદ્દા પર આવીએ છીએ, જે બ્રાન્ડ આઈડેન્ટિટી બનાવતી વખતે ઘણા વેપારીઓના પગ લપસી જાય છે, એટલે સામાન્ય ભૂલો. જેમ ગુજરાતી થાળી બનાવતી વખતે મીઠું વધી જાય કે ખાંડ ઓછી પડે, તો ટેસ્ટ બગડે, એવી જ રીતે બ્રાન્ડ આઈડેન્ટિટી બનાવતી વખતે નાની નાની ભૂલો તમારા વ્યાપારની ઓળખને નુકસાન પહોંચાડી શકે. ચાલો બે સૌથી મોટી ભૂલો અને એને ટાળવાની રીતો જોઈએ, જેથી તમે તમારા વ્યાપારને ચમકાવતી વખતે આ ખાડામાં ન પડો. ભૂલ એક, વારંવાર બદલાવ કરવો. બ્રાન્ડ આઈડેન્ટિટી બનાવવાની સૌથી મોટી ભૂલ છે વારંવાર બદલાવ કરવો. એટલે જો તમે દર વર્ષે કે દર બે વર્ષે તમારો લોગો બદલો, રંગો બદલો કે તમારી વાર્તા બદલો, તો ગ્રાહકો મૂંઝાઈ જશે. એ એવું જ છે જેમ કે તમે તમારા ફરસાણની રેસીપી દર વખતે બદલો, આજે લસણનો ટેસ્ટ, કાલે મરચાંનો અને પરમ દિવસે હળદરનો. ગ્રાહકોને ખબર જ નહીં પડે કે આ તમારું જ ફરસાણ છે. બ્રાન્ડ આઈડેન્ટિટી એટલે એક એવી ઓળખ, જે ગ્રાહકોના મનમાં લાંબા સમય સુધી ટકે. ચાલો એક ઉદાહરણ લઈએ. અમદાવાદના એક નાના ચા નાસ્તાની લારીવાળા રાજેશભાઈએ શરૂઆતમાં એક સરળ લોગો બનાવ્યો, એક નાનકડો ચાનો કપ, લીલા રંગમાં. ગ્રાહકોને એ ગમ્યો અને એમની લારી રાજુની ચા નામે ફેમસ થઈ. પણ એક વર્ષ પછી એમણે વિચાર્યું કે નવું ફેન્સી લોગો બનાવીએ, એક ઝગમગતો લાલ લોગો, જેમાં ચાનો કપ નહોતો. ગ્રાહકો મૂંઝાયા, એમને લાગ્યું કે આ કોઈ નવી લારી છે. એમનો બિઝનેસ થોડો ઘટ્યો, કારણ કે ગ્રાહકો એ જૂની ઓળખ શોધતા હતા. પછી એમણે ફરી જૂનો લોગો પાછો લાવ્યો અને બિઝનેસ ફરી ચમક્યો. એટલે શું શીખ્યું? એકવાર બ્રાન્ડ આઈડેન્ટિટી બનાવી, તો એને વારંવાર બદલશો નહીં. નાના સુધારા ઠીક છે, પણ મૂળ ઓળખ એકસરખી રાખો, જેમ કે નવરાત્રીના ગરબાનો મૂળ તાલ બદલાય નહીં. ભૂલ બે, ગ્રાહકોની અવગણના કરવી. બીજી મોટી ભૂલ છે ગ્રાહકોની વાતને અવગણવી. ગ્રાહકો એટલે તમારા વ્યાપારનું દિલ. એમની પસંદગી, એમનો અભિપ્રાય, એમની લાગણી, આ બધું તમારી બ્રાન્ડ આઈડેન્ટિટીનો આધાર છે. જો તમે ગ્રાહકોને પૂછ્યા વિના લોગો, રંગો કે વાર્તા બનાવશો, તો શક્ય છે કે એ એમને ગમે જ નહીં. ચાલો એક ઉદાહરણ લઈએ. ખેડાના એક કિરાણાની દુકાનવાળા દિનેશભાઈએ વિચાર્યું કે એમની દુકાનને નવું લુક આપીએ. એમનો જૂનો લોગો એક સરળ ઘરનું ચિત્ર હતું, જે ગ્રાહકોને ખૂબ ગમતું, કારણ કે એ ઘરેલું લાગણી આપતું. પણ દિનેશભાઈએ એક ફેન્સી ડિઝાઇનરને કહીને નવો લોગો બનાવ્યો, એક ઝગમગતો, ચમકતો, લીલો લાલ લોગો, જેમાં કોઈ ઘરેલું લાગણી નહોતી. ગ્રાહકોને એ નવો લોગો ગમ્યો નહીં. એમને લાગ્યું કે આ કોઈ મોટી ચેઇન સ્ટોર જેવું લાગે. એમનો બિઝનેસ થોડો ઘટ્યો, કારણ કે ગ્રાહકો એ જૂની, ઘરેલું ઓળખ શોધતા હતા. પછી એક મિત્રની સલાહથી દિનેશભાઈએ દસ ગ્રાહકોને પૂછ્યું, નવો લોગો કેવો લાગે?
ગ્રાહકોએ કહ્યું, "જૂનો લોગો જ સારો હતો." એમણે જૂનો લોગો પાછો લાવ્યો અને બિઝનેસ ફરી ચાલુ થયો. શું શીખ્યું? ગ્રાહકોનો અભિપ્રાય હંમેશા લો. એમને પૂછો, "અમારો લોગો, રંગો કે વાર્તા શું કહે છે?" એમની વાત સાંભળો, એ તમને સાચી દિશા બતાવશે. ટાળવાની રીતો. આ બે ભૂલો ટાળવી ખૂબ સરળ છે. પહેલું, એકવાર બ્રાન્ડ આઈડેન્ટિટી બનાવી, તો એને ઓછામાં ઓછા ત્રણથી પાંચ વર્ષ સુધી એકસરખી રાખો. નાના સુધારા ઠીક છે, પણ મૂળ ઓળખ બદલશો નહીં. બીજું, ગ્રાહકોને હંમેશા સામેલ કરો. નવો લોગો, રંગો કે વાર્તા બનાવતા પહેલા પાંચથી દસ ગ્રાહકોનો અભિપ્રાય લો. વોટ્સએપ ગ્રુપ પર પૂછો, દુકાને આવતા ગ્રાહકોને પૂછો કે ઇન્સ્ટાગ્રામ પર એક પોલ બનાવો. ગ્રાહકોની વાત એટલે તમારા વ્યાપારનો અરીસો. આ બે ભૂલો ટાળશો તો તમારી બ્રાન્ડ આઈડેન્ટિટી ગુજરાતના બજારમાં દિવાળીના દીવા જેવી ચમકશે. પણ થોડું રોકાઈએ. હવે આ બધું શીખ્યા પછી તમે તમારા વ્યાપારને કેવી રીતે આગળ લઈ જશો? ચાલો, આગળના ભાગમાં જઈએ અને જાણીએ કે આ ઓળખને કેવી રીતે ગ્રાહકોના દિલમાં ઉતારવી. આજે આપણે બ્રાન્ડ આઈડેન્ટિટી વિશે ઘણું શીખ્યા, એ શું છે, શા માટે જરૂરી છે, એના ભાગો શું છે અને કેવી રીતે બનાવવી. પણ જો તમે આ વિષયને વધુ ઊંડાણથી સમજવા માંગો અને તમારા વ્યાપારની ઓળખને ગુજરાતના બજારમાં દિવાળીના દીવા જેવી ચમક આપવા માંગો, તો હું તમને એક અદ્ભુત પુસ્તકની ભલામણ કરું છું, Building a Story Brand by Donald Miller. આ પુસ્તક એકદમ ગેમ ચેન્જર છે, ખાસ કરીને આપણા ગુજરાતી વેપારીઓ માટે, જેઓ પોતાના નાના મોટા વ્યાપારને નવી ઊંચાઈએ લઈ જવા માંગે છે. આ પુસ્તક શું શીખવે? સૌથી મોટી વાત, એ તમને બતાવે કે તમારા વ્યાપારની વાર્તા કેવી રીતે બનાવવી, જે ગ્રાહકોના દિલમાં બેસી જાય. ગુજરાતીઓને તો વાર્તાઓ ખૂબ ગમે, નહીં? જેમ નવરાત્રિની રાતે દાદીમા ગરબાની વાર્તા કહે અને બધા એમાં ખોવાઈ જાય, એવી જ રીતે તમારા વ્યાપારની વાર્તા ગ્રાહકોને જોડી રાખે. આ પુસ્તકમાંથી બે મુખ્ય બાબતો શીખવા મળે છે. પહેલું, હંમેશા તમારા ગ્રાહકોને તમારી વાર્તાના હીરો બનાવો. એટલે, તમારો વ્યાપાર એમની સમસ્યા હલ કરનારો હોવો જોઈએ, જેમ કે ગુજરાતી થાળીમાં ફરસાણ વગરની થાળીને પૂર્ણ કરે. ઉદાહરણ તરીકે, જો તમે અમદાવાદમાં ફરસાણની દુકાન ચલાવો, તો તમારી વાર્તા એવી હોવી જોઈએ કે, અમારું ફરસાણ તમારા તહેવારોને યાદગાર બનાવે. બીજું, તમારો સંદેશ સરળ અને સ્પષ્ટ રાખો. ગ્રાહકોને લાંબી ચોડી વાતો ન ગમે. જેમ કે, અમારી ચા, દિલથી દિલ સુધી, બસ, આટલું કહેવું પૂરતું છે. ગુજરાતી વેપારીઓ માટે આ પુસ્તક કેમ ઉપયોગી છે? કારણ કે આપણે ગુજરાતીઓ લાગણીઓ સાથે વ્યાપાર કરીએ છીએ. રાજકોટની ખાખરાની દુકાન હોય કે સુરતની અથાણાની લારી, આપણે ગ્રાહકો સાથે એક બોન્ડ બનાવીએ છીએ.
બિલ્ડિંગ અ સ્ટોરી બ્રાન્ડ તમને શીખવે કે આ બોન્ડને કેવી રીતે વધુ મજબૂત કરવું. ઉદાહરણ તરીકે, જો તમે વડોદરામાં દાબેલીની લારી ચલાવો, તો આ પુસ્તક તમને બતાવશે કે કેવી રીતે તમારી દાબેલીને ગુજરાતના સ્વાદનું ગૌરવ બનાવીને ગ્રાહકોના દિલમાં સ્થાન મેળવવું. આ પુસ્તક ખાસ કરીને નાના વેપારીઓ માટે ઉપયોગી છે, કારણ કે એમાં એવી વ્યવહારુ ટિપ્સ છે જે તમે આજે જ શરૂ કરી શકો, બજેટ ઓછું હોય તો પણ. હું ખરેખર આ પુસ્તકની ભલામણ કરું છું, કારણ કે એ તમારા વ્યાપારને નવી દિશા આપશે. નીચેની લિંકમાં બિલ્ડિંગ અ સ્ટોરી બ્રાન્ડ જરૂર જુઓ, એ તમારા વ્યાપારને નવી ઊંચાઈએ લઈ જશે. ખાસ કરીને જો તમે ગુજરાતના નાના શહેરો જેમ કે ખેડા, ભાવનગર કે રાજકોટમાં વ્યાપાર કરો છો, તો આ પુસ્તક તમારા માટે એકદમ ફાયદાકારક છે. એક નાનકડી રોકાણથી તમારો વ્યાપાર ગ્રાહકોના દિલમાં મોટો બની શકે. લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે, તો જરૂર ચેક કરજો. અને હા, જો તમે આ પુસ્તક વાંચો તો મને કોમેન્ટમાં જણાવજો કે તમને એમાંથી શું શીખવા મળ્યું. ચાલો આગળ વધીએ અને આ વિડિયોનો સૌથી મહત્વનો ભાગ, કોલ ટુ એક્શન જોઈએ. આજે આપણે એકદમ ગજબની સફર કરી, નહીં? બ્રાન્ડ આઈડેન્ટિટીની દુનિયામાં ફરી આવ્યા અને શીખ્યું કે આ એક એવી ઓળખ છે જે તમારા વ્યાપારને ગુજરાતના ગીચ બજારોમાં, જેમ કે અમદાવાદના સી જી રોડ કે સુરતના મેળાઓ, એક ચમકતા દીવા જેવો બનાવે છે. આજે આપણે જાણ્યું કે બ્રાન્ડ આઈડેન્ટિટી એટલે તમારા વ્યાપારનું દિલ, જે ગ્રાહકોના દિલમાં બેસી જાય. એક સારો લોગો, જે ગ્રાહકો એક નજરે ઓળખી લે, યોગ્ય રંગો, જે લાગણી જગાડે, અને એક શક્તિશાળી વાર્તા, જે ગ્રાહકોને તમારી સાથે જોડે. આ બધું મળીને તમારા વ્યાપારને અટકી નહીં, રોકી નહીં. એટલે ભલે તમે રાજકોટની કિરાણાની દુકાન ચલાવતા હો, વડોદરામાં દાબેલીની લારી ચલાવતા હો કે ખેડામાં ટેક સ્ટાર્ટઅપ શરૂ કરવાનું સપનું જોતા હો, બ્રાન્ડ આઈડેન્ટિટી તમારા વ્યાપારને નવી ઊંચાઈએ લઈ જશે. પણ હવે વાત આવે છે એક્શનની, કારણ કે ગુજરાતીઓ ફક્ત વાતો નથી કરતા, કામ પણ કરે છે, નહીં? તો તમારો વારો છે. નીચે કોમેન્ટમાં જણાવો, તમારા વ્યાપારને એક શબ્દમાં કેવી રીતે વર્ણવશો? ઉદાહરણ તરીકે, વિશ્વાસ, જો તમે કિરાણાની દુકાન ચલાવો, સ્વાદ, જો તમે ફરસાણનો વ્યાપાર કરો, કે ઉત્સાહ, જો તમે ટેક સ્ટાર્ટઅપ ચલાવો. તમારો એ એક શબ્દ મને કોમેન્ટમાં જોવો છે, કારણ કે એ શબ્દ તમારા વ્યાપારની આત્મા છે. અને હા, જો આ વિડિયો તમને ગમ્યો હોય તો એક મોટું લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો, જેથી ગુજરાતી બિઝનેસ ક્લાસનો દરેક નવો વિડિયો તમને સૌથી પહેલા મળે. આપણે સાથે મળીને તમારા વ્યાપારને નવી ઊંચાઈએ લઈ જઈશું. બોલો, તૈયાર છો?
અને એક વાત યાદ રાખજો, જો તમે બ્રાન્ડ આઈડેન્ટિટી વિશે વધુ ઊંડાણથી શીખવા માંગો, તો બિલ્ડિંગ અ સ્ટોરી બ્રાન્ડ પુસ્તક જરૂર ચેક કરો. એની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં છે. આ પુસ્તક તમને શીખવશે કે કેવી રીતે તમારા વ્યાપારની વાર્તા ગ્રાહકોના દિલમાં ઉતરે, ભલે તમે સુરતના મેળામાં અથાણાં વેચતા હો કે અમદાવાદમાં ટેક સ્ટાર્ટઅપ ચલાવતા હો. એક નાનકડી રોકાણથી તમારો વ્યાપાર મોટો બની શકે, તો આ તક ચૂકશો નહીં. ચાલો, આજે હું તમને એક નાની ચેલેન્જ આપું છું, કારણ કે ગુજરાતીઓ ચેલેન્જ વગર રહે નહીં. આજે જ તમારા વ્યાપાર માટે એક નાનકડો લોગો ડિઝાઇન કરવાની શરૂઆત કરો. કેનવા ખોલો, એક કાગળ લો, કે તમારા ગામના ડિઝાઇનરને ફોન કરો, પણ શરૂઆત કરો. આ નાનું પગલું તમારા વ્યાપારના સામ્રાજ્યનું પહેલું પગથિયું બનશે. અને હા, જો તમે આ ચેલેન્જ સ્વીકારો, તો કોમેન્ટમાં "ચેલેન્જ એક્સેપ્ટેડ" લખજો. મને જોવું છે કેટલા ગુજરાતી વેપારીઓ તૈયાર છે. તો શું બોલો, કેમ છો, મજામાં? ચાલો, આજથી જ તમારા વ્યાપારની ચમક વધારીએ અને ગુજરાતના બજારમાં નામ રોશન કરીએ.